નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો vadodara જિલ્લા માહિતી વિભાગ દ્વારા ચૂંટણીલક્ષી કવરેજ કરવા મોટાભાગના પત્રકારોને પાસ ઇસ્યુ ન કરાતા કલેક્ટરને આવેદનપત્ર. લોકસભા 2024ની સામાન્ય ચૂંટણીની કવરેજ કરવા માગતા સરકારશ્રીના માન્યતા પ્રાપ્ત થયેલા અખબારોના પત્રકારોને vadodara જિલ્લા માહિતી વિભાગ દ્વારા ચૂંટણીલક્ષી કવરેજ કરવા મોટાભાગના પત્રકારોને પાસ ઇસ્યુ કરવામાં આવ્યા નથી. પાસ માંગવા છતાં પણ નહીં મળવા બાબત. ગુજરાત રાજ્યમાં લોકસભા 2024ની સામાન્ય ચૂંટણીના ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણીની કવરેજ માટે માહિતી વિભાગ દ્વારા કવરેજ પાસ ઇસ્યુ કરવામાં આવતા હોય છે, જેની vadodara જિલ્લાના સાપ્તાહિક, પાક્ષિક અને માસિક અખબારના ચૂંટણીલક્ષી કવરેજના ઉત્સુક પત્રકારો રાહ જોઈ રહ્યા છે. ત્યારે માહિતી વિભાગમાં સાપ્તાહિક, પાક્ષિક, માસિક અખબારોની નોંધણી હોવા છતાં ચૂંટણીલક્ષી ન્યૂઝ કવરેજ કરવા માટે અખબારના તંત્રીઓને કવરેજ પાસ ન મળતા પત્રકાર જગતમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચૂંટણીના મહાપર્વ નિમિત્તે મતદાનના દિવસે થતી પ્રવૃત્તિઓને કવરેજ કરી પ્રકાશિત કરવાનો પત્રકારોનો અધિકાર અને કર્તવ્ય છે. vadodara જિલ્લા માહિતી વિભાગ કવરેજ પાસ નહીં આપે તો મોટાભાગના પત્રકારો ચૂંટણી કવરેજથી વંચિત રહેશે. તો પરિણામના ભાગરૂપે હવે પછીના કોઈપણ સરકારી સમારોહની
vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્રકાર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ vadodara શહેરના સાપ્તાહિક, પાક્ષિક, દૈનિક તમામ પત્રકાર મિત્રો તેમજ તેમના ચેનલના તંત્રીઓ, ન્યૂઝ ચેનલ સાથે સંકળાયેલા તમામ તંત્રીઓને માહિતી ખાતા દ્વારા I card આપવા માટે જે અન્યાય કર્યો છે તે બાબતની રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેલા છે અને કલેક્ટરશ્રીએ અમારી રજૂઆતને ધ્યાને લીધી છે અને સાંજે 4 વાગે તે અંગેનો નિર્ણય આપવા માટેનું જણાવ્યું છે.
આજે સારી રજૂઆત કરવા.
આજ રોજ અમે કલેક્ટર કચેરીએ ન્યૂઝપેપરના તંત્રીશ્રીઓ, માલિકશ્રીઓ એક રજૂઆત લઈને આવ્યા છે. આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે દર વખતે વિધાનસભા, લોકસભાની ચૂંટણી આવે છે કે કોઈ રાજકીય નેતા આવે છે ત્યારે અમને કોઈ જાતનો પાસ આપવામાં આવતું નથી અને દર વખતે માહિતી ખાતા દ્વારા અમને માલિકોને, પેપર માલિકોને આવી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે અને કોઈ જાતનું I card issue કરવામાં આવતું નથી. દર વખતે અમારી સાથે આવું અન્યાય કરવામાં આવી રહ્યું છે.
શું કીધું છે?
અમને કલેક્ટર સાહેબ શ્રી દ્વારા સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે ભાઈ, તમારી રજૂઆતને અમે ધ્યાને રાખીને 4 વાગ્યા સુધી આપને જણાવીએ છીએ કે ભાઈ, તમને કયા કારણસર કવરેજ પાસ આપવામાં આવ્યા નથી. હવે 4 વાગ્યા પછી ખબર પડશે કે ભાઈ, સાહેબ શ્રી એ કેટલું કાર્ય કર્યું છે.